કેમ છો? જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો અત્યારે પપ્પા આવી ગયા છે ગામડેથી અને ગામડેથી ગાયનું દૂધ લઈને આવ્યા છે. અને આ હું બળી બનાવવાની, બળી નહીં પણ માવો બનાવવાનો છે. બે લીટર દૂધ નહીં દીધું. ચાલો પ્રોસેસ ચાલુ કરીએ આપણે. વાહ, ભાભીએ કપડાં મોકલા છે પપ્પા માટે.
મસ્ત છે.
મંગળસૂત્ર જોયું?
દૂધ બાળવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. થોડી વાર દૂધ આપણે ધીમા તાપે બાળશું,
ધીમા તાપે નહીં, ફૂલ તાપે.
ફૂલ તાપે, સોરી ફૂલ તાપે બાળશું. દૂધ બાળીને બનાવવાના છે પેંડા. મમ્મી, દૂધ બળી જાય પછી શું કરવાનું?
પ્યોર ગાયના દૂધના હો.
હા, ગાયનું દૂધ દેશમાંથી આવ્યું છે. બળી જાય પછી શું કરવાનું?
પણ એમાં ખાંડ નાખવાની, થોડું બળી જાય.
કેટલી નાખવાની? બે લીટર દૂધ છે.
બે લીટર દૂધમાં અઢીસો ખાંડ નાખવાની.
બે લીટર દૂધમાં અઢીસો ગ્રામ ખાંડ નાખીને આપણે પેંડા બનાવવાના છે. તમારે બધાને ખાવા હોય તો આવજો. દૂધમાં ભાઈ ઉફાણ ચાલુ થઈ ગઈ છે જો. અને એક બાજુ અમારા ભાભીનો ફોન આવી ગયો છે. ક્રિયાંશ બેબી અત્યારમાં જાગી ગયો છે. ક્રિયાંશ, આ બિચારા માયખું ઉડાડો ઉપરથી
ક્રિયાંશ, હે ક્રિયાંશ, હાલો આ દીકરો, હાલો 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 મારો દીકરો, હાલો.
ઉડી ગઈ. હવે હું ક્રિયાંશ
શું કરતો હોય છે દીકરો?
ઉઠીને
કેવો બેઠો છે?
હાલ પેંડા ખાવા હાલ. જો બા પેંડા બનાવે છે, હાલ હાલ આવું છે. એ બુરા, લે હાય કહી દે એમાં હાય.
આમ જો ક્રિયા
ક્રિયાંશ વીડિયો ઉતારે છે કાકો, વીડિયો ઉતારે કાકો, વીડિયો ઉતારે શું તારો?
લે એમાં હાય કર. ઓય,
ઊંધું જ થવું હોય, તરત ઊંધું જ થવું હોય.
કેવું બાઉલ લોટણમાં રમે છે.
ઉઠીને રમવા મળે, રોતો નથી કોઈ દી.
મનસુખ દાદા રમાડતા છે ને.
ખાવા હા નહીં, કોક રમાડવા વાળું હોય ને.
હે દીકુ, શું કરશો? જો કાકા વીડિયો ઉતારે છે તારો.
આમાં હાય કરી દે તો.
વો વો કેવો દાંત કાઢે છે?
હાલ પેંડા ખાવા.
કયો દાંત કાઢે દીકો છો?
જો દૂધમાં હોય એવું ફાઈન આવવા માંડ્યું છે હવે.
ઓય, શું કરશો તું? હે?
દાદા બે દી પહેલા જ બાવાને રમાડી એવા છે. મમ્મી અત્યારે પેંડાનું રાબડું થોડુંક બનાવી રહ્યા છે. પછી મમ્મી આ કેટલા ટાઈમમાં બની રહી?
અડધી કલાક થાય.
અડધી કલાક ગરમ કરવાનું. હાવ પાણી આમાં હો બાળી નાખવાનું, જે કંઈ પાણી જેવું હોય
અડધી કલાક, અડધી કલાક મળે જ મળે ને નહીં મળે.
એવું હોય.
હા,
પછી અઢીસો ગ્રામ ખાંડ નાખવાની,
અઢીસો નહીં નાખવાની, પૂરી ઓછી નાખવાની.
ઓછી નાખવાની. બીજું શું નાખવાનું?
બીજું કાંઈ નહીં, મસાલો એલચી નાખવી હોય તો નખાય.
વગર ભેળસેળના ભાઈ ગામડાના ગાયના દૂધના પેંડા કઈ ઘટે જ નહીં, મજા આવ્યા કરે. અમારા મમ્મી છે ને થોડાક રસોઈયા છે. શિયાળામાં ઓર્ડર બહુ આવે એને અડદિયાનો. અડદિયા બનાવતા મમ્મી કેવું આવડે?
રીતે બનાવે બધાને આવડતા જ હોય ને.
તમારા અડદિયાની વાત જ કઈક આમ અલગ છે. ફાઇનલી પેંડા બની ગયા છે અને મિશ્રણ થઈ ગયું છે ઘાટું. હવે પેંડાનો લાવો લેવાનો છે થોડી વાર પછી. દૂધને બાળા પછી મિશ્રણ આ રીતે ઘાટું થઈ જાય છે. જ્યાં સુધી એમ લાગે કે હજી આમ થોડું ઢીલું હોય ત્યાં સુધી બાળવાનું. જો પેંડા થઈ ગયા છે તૈયાર. અત્યારે ગામડાના દેશી ગાયના દૂધના પેંડા બનાવવામાં આવ્યા છે. ફાઇનલી બની ગયા છે. ગેસ કરી દઈએ બંધ. હાલો ઉતારીએ. જો મસ્ત બની ગયા છે. આ પેંડાને કહેવાય થાબડી પેંડા. હવે અમે કેટલી વાર ઢેફલી પડે આની? વાળવાના ક્યારે
સારા થઈ.
ઠરી જાય પછી?
હા,
ત્યાં સુધી એને હલાવા રાખવાના કે મૂકી દેવાનું?
ન હલાવવું પડે, અમને પડ્યું રહે છે, વાંધો નહીં. થેપલી પડે જ પડે ને કામ પડી એને.
આ બે લીટર દૂધના એટલા પેંડા વેળા,
ગાયનું દૂધ હતું,
ગાયનું દૂધ થાબડી પેંડા જેવું થઈ ગયું છે. હાલો ભાઈ, અમારા પેંડાનું થઈ ગયું છે, મજા આવશે. હવે હવે ઠરી જાય પછી આપણે પેંડા પેંડા વાળીને ખાઈ લેવું.
મસ્ત થઈ ગયું.
બતાવીશ તમને કેવાક લાગે છે સ્વાદ બાદ બધું. હજી આમાં તમારે એડ કરવું હોય ને તો એલચી ને એવું એડ કરી શકો, તમારે અલગથી કંઈ નાખવું હોય તો સ્વાદ માટે. બાકી અમે તો પેંડા ખાશું. લીધો ભાઈ હવે જોવા મળે છે મમ્મી બનાવે છે પેંડા, વાળી રહ્યા છે એના. અને હમણાં પેંડાની ઉપર આપણે છાપ પાડશું અલગ પ્રકારની.
કેટલા પેંડા વળશે? થાળી ભરાઈ જા,
હા, પડી જાય.
વાંધો નહીં. તો પેંડા વળી ગયા છે. આ પાડી દી છાપ. પેલા બતાવી દઉં આ શું છે, કેટલા ગ્રામ્યું છે.
સો
સો ગ્રામ્યું છે. સો ગ્રામથી પાડવાની છાપ આવી કંઈક પડે છે. બે બાજુ પડતી નહીં હોય, આ બાજુ
પડે એ ઓલું પડે, એ ન સારું લાગે. એમને એક ઓલું થાય નકરું
એક એક એમાં પાડવી. ટ્રાય કરીએ આપણે કેવું દેખાય છે. આ જો આપણે તૈયાર પેંડો લીધો ને આવો આવે.
તો નાનો કરી નાખો જરી બે હમાઈ જાય. લ્યો બીજા પાંચસો માવા લાવ્યા તો એટલા થયા હતા.
બે લીટર દૂધ ને એક થાળી પેંડા ભરાઈ ગયા છે. હજી તો એટલું વધ્યું છે ભાઈ. લાવો લાવો બીજી થાળી આપો.
આપો આપો
એક ડીશ, એક થાળી, એટલા પેંડા બની ગયા બે લીટર દૂધમાં, કોઈ પણ પ્રકારની ભેળસેળ વગર ઘરે. અને ગાયનું દૂધ તો
પ્યોર દેહની ગાયની
દેશી ગાયનું, ગામડે ગામડેથી દૂધ આવ્યું હતું.
દેશ
પપ્પા ગયા હતા ગામડે, એના દૂધ લઈને આવ્યા હતા. તો ભાઈ પેંડા અત્યારે ફાઇનલ બની ગયા છે. આપણે એકાદ પેંડો ટેસ્ટ કરીએ. એક નંબર થાબડી પેંડા જેવો સ્વાદ આવે, મજા આવ્યા કરે એવું. લે મમ્મી તમે કરો,
આ રહ્યો
લો લો. વાહ, કેવા લાગ્યા?
મસ્તીના.
મસ્તીના. પેંડાનું રિઝલ્ટ એકદમ જોરદાર આવ્યું છે અને તમે બધા ટ્રાય કરજો.
હા બેટા.
ગાયનું દૂધ વાપરજો, એ વધારે સારું પડશે. બાકી સારું, ચાલો.